BCCIની ટીમ ઈન્ડિયાના સપોર્ટ સ્ટાફ ઉપર મોટી કાર્યવાહી, ચાર કર્મચારીઓને આઉટ કરાયા. હું છું નેન્સીને તમે મારી સાથે જોઈ રહ્યા છો update corner. ભારત અને ઓસ્ટ્રેલિયા વચ્ચે રમાઈ ગયેલી બોર્ડર ગાવસ્કર ટ્રોફી બે હજાર પચીસમાં ભારતીય ટીમના નિરાશાજનક પ્રદર્શન બાદ ભારતીય ક્રિકેટ કંટ્રોલ બોર્ડ કડક વલણ અપનાવ્યું છે. બીસીસીઆઈએ એક્શન લેતા ટીમના સહયોગી સ્ટાફમાં મોટા ફેરફારો કર્યા છે. બીસીસીઆઈએ ચાર કર્મચારીઓને ભારતીય ટીમમાંથી હટાવી દીધા છે, જેમાંથી assistant coach, fielding coach, strength અને કન્ડિશનિંગ કોચ અને એક મસાજર સામેલ છે. સૌથી મોટી વાત એ છે કે તેમાં હેડ કોચ ગૌતમ ગંભીરના ખાસ અભિષેક નાયરની પણ છુટ્ટી થઈ ગઈ છે. અભિષેક નાયર કોલકાતા નાઇટ રાઇડર્સ સાથે જોડાયેલા હતા. આ તમામને હટાવી દેવાયા છે. જ્યારે ગંભીર ટીમ ઇન્ડિયાના હેડ કોચ બન્યા તો અભિષેક નાયરને પણ સપોર્ટ સ્ટાફમાં સામેલ કર્યા હતા. અભિષેક નાયર ટીમમાં આસિસ્ટન્ટ કોચની જવાબદારી નિભાવી રહ્યા હતા. અભિષેક નાયરને ચોવીસ જુલાઈ બે હજાર ચોવીસના રોજ ટીમ ઇન્ડિયાના આસિસ્ટન્ટ કોચ બનાવ્યા હતા. અભિષેક નાયર ઉપરાંત ટીમ ઇન્ડિયાના સપોર્ટ સ્ટાફમાંથી fielding coach T Dilip, strength અને કન્ડિશનિંગ કોચ સોહમ દેસાઈની પણ છુટ્ટી કરી દીધી છે. તો વળી એક મસાજરને પણ હટાવી દેવામાં આવ્યા છે. જો કે આ મસાજરનું નામ શું છે તે જાહેર કરાયું નથી. કોચિંગ સ્ટાફમાં ગંભીરનું વર્ચસ્વ હતું. રાહુલ દ્રવિડનો મુખ્ય કોચ તરીકેનો કાર્યકાળ બે હજાર ચોવીસના ટી ટ્વેન્ટી વર્લ્ડ કપ પછી સમાપ્ત થયો. ત્યારબાદ ગૌતમ ગંભીરને નવ જુલાઈ બે હજાર ચોવીસના રોજ ભારતના નવા મુખ્ય કોચ તરીકે નિયુક્ત કરવામાં આવ્યા. ભૂતપૂર્વ ભારતીય સ્ટાર ખેલાડીએ કોલકાતા નાઇટ રાઇડર્સમાંથી તેમની કોચિંગ સ્ટાફનો મોટો ભાગ લીધો, જેમાં અભિષેક નાયર, રાયન ટેન ડોશેટ અને મોર્ને મોર્કેલનો સમાવેશ થાય છે. ગંભીર લખનૌ સુપર જાયન્ટ્સમાં માર્ગદર્શક હતો ત્યારે મોર્કેલ બોલિંગ કોચ હતા. ટીમ ઇન્ડિયાના સપોર્ટ સ્ટાફમાં હવે કોણ છે? તો ન્યૂઝીલેન્ડ સામે ઘરઆંગણે ટેસ્ટ શ્રેણીમાં ઝીરો ત્રણથી શરમજનક હારનો સામનો કર્યા પછી ભારતને ઓસ્ટ્રેલિયામાં બોર્ડર ગાવસ્કર ટ્રોફીમાં સંઘર્ષ કરવો પડ્યો. આ પછી બીસીસીઆઈએ આ વર્ષની શરૂઆતમાં એનસીએ અને ઇન્ડિયા એ કોચ સિતાંશુ કોટકને સફેદ બોલ માટે બેટિંગ કોચ તરીકે નિયુક્ત કર્યા અને કોટક ઇંગ્લેન્ડ સામેની શ્રેણીમાં ટીમ ઇન્ડિયા સાથે સંકળાયેલા હતા. તો અત્યારે ટોટલ ચાર સપોર્ટરને આઉટ કરવામાં આવ્યા છે. તો આવા જ ન્યૂઝ માટેના ઇન્ફોર્મેટિવ વિડીયો જોવા માટે અમારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો.